બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ જે પ્રકારે રાજીનામું આપ્યું છે ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં ચોક્કસ પ્રમાણે ગરમાવો જે છે છે તે આવ્યો કારણ કે તેમણે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું કે હું આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપી રહ્યું છું અને ત્યારબાદ જે આપના જે પ્રદેશ પ્રમુખ છે ઈસુદાન ગઢવી તેમની પણ પ્રતિક્રિયા સામે આવી હતી ને તેમના દ્વારા ઉમેશ મકવાણા ઉપર પગલા જે છે તે લેવામાં આવ્યા હતા હવે ઈસુદાન ગઢવી જે છે તેમણે ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એટલે કે હવે ઉમેશ મકવાણા જે છે તેઓ પાંચ વર્ષ સુધી ક્યારેય પણ જે ચૂંટણી પાર્ટી ઉપરથી લડી શકશે નહીં પરંતુ આ બધાની વચ્ચે જ્યારે ઈશુદાન ગઢવી જે છે તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી તેમાં તેમણે ભાજપ ઉપર આક્ષેપ કર્યા હતા કે ભાજપ જે છે તે તોડજોડની રાજનીતિ કરી રહી છે ભાજપ જે છે તેઓ ગ્રાઉન્ડ ઉપર જીતી નથી શકતી એટલે તે આ પ્રકારે આમ આદમી પાર્ટીના

પોતાનો પક્ષ કેમ તૂટે છે એ એમની એમને ચિંતા નથી પણ માત્ર ને માત્ર પ્રસિદ્ધિ મેળવવા માટે કારણ કે પોતે કેન્કર રહી ચૂકેલા છે એટલે એમને ખબર છે કે પ્રસિદ્ધિ કયા શબ્દો થી મળતી હોય છે એટલે એ શબ્દો વાપરી અને ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરી રહ્યા છે પરંતુ આ આક્ષેપ તદ્દન ભાવિવાણા છે ભારતીય જનતા પાર્ટી પાસે પૂરું સંખ્યાબળ છે ભારતીય જનતા પાર્ટી ને કોઈ એવા ધારાસભ્ય જરૂર નથી બીજું કે જયારે આમ આદમી પાર્ટીની અંદર એક એવો વ્યક્તિ હોય કે જે પક્ષને પણ ના ગાંઠતો હોય પક્ષને પણ ગાંઠ્યા વગર વ્યક્તિ જયારે પોતાની જાતના સદંતર રીતે સ્વીકારવો પડતો હોય તો એ પક્ષની આંતરિક લોકશાહી કેવી હોય એ આપણને ખ્યાલ આવી જાય છે એના ઉપરથી બિલકુલ યજ્ઞેશભાઈ તેમણે એવા પણ આક્ષેપ કર્યા કે ભાજપ સાથે મળીને જે ઉમેશ મકવાણા જે છે તે કામ કરી રહ્યા હતા અનેક ભ્રષ્ટાચારોના પણ તેમણે આક્ષેપ કર્યા આજે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે જ ઈશ્વરરામદેવભાઈ એવું કહે છે કે ઘણા સમયથી ભ્રષ્ટાચાર કર્યો અરવિંદ કેજરીવાલ ઊંઘતા હતા ઉમેશ મકવાણા તમારે આક્ષેપ કર્યો તમે એમને સામે આક્ષેપ કરી દીધા તમારું તમારું પલ્લું ભારે રાખવા માટે કોઈના ઉપર જોડી દેવું આ કેવા કેવી રીત છે પણ એ જોકે તેમનો આંતરિક મામલો જેમાં ભારતીય જનતા પાર્ટી પડવા માંગતી નથી પરંતુ એમના જે નિવેદનો છે એ નિવેદનો જ વિરોધ પાસે છે કારણ કે જયારે ઉમેશ મકવાણા આજે પ્રેસ કોન્ફરન્સ કરે છે ત્યારે એ ભાઈ એવું કહે છે કે છેલ્લા ઘણા સમયથી તે ભ્રષ્ટાચારો કરતા અને એની અમને ખબર હતી તો તમે કેજરીવાલ બંને ઊંઘતા હતા નહીં બરાબર છે જી ભાજપમાં પ્રવેશ આપશો ઉમેશ મકવાણાને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ વ્યક્તિને પ્રવેશ આપવો ન આપવો એ પક્ષનું મોડી મંડળ નક્કી કરતું હોય છે અને પક્ષના મોડી મંડળના અમુક માનાંકો હોય છે અને માનાંકોના આધારે એ નક્કી થતું હોય છે યશુદાનભાઈ ગઢવીએ તેવું પણ કહ્યું કે ગ્રાઉન્ડ ઉપર ભારતીય જનતા પાર્ટી છે તેઓ જીતી નથી શકતી એટલે આ પ્રકારે તેમના આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને ખેડવી રહી છે ઈસુદાન ભાઈ મારે એટલું જ કેવું છે કે તમે જો વિસાવદર ની વાત કરતા હોય તો કડીનું પણ ગ્રાઉન્ડ જ હતું અને કડીમાં કેમ તમારો ઉમેદવાર પાંચ ટકા મત લઈને આવ્યો પાંચ ટકા ઓછા મત લઈને આવ્યો છે તે ગ્રાઉન્ડની વાત કરો નહીં સુદાનભાઈને મારે કેવું છે માત્ર એક જગ્યાએ કુવામાંના દેડકાની જેમ તમે એક જ જગ્યાની વાત કરીને બેસી રહેતા હોય તો એક સાથે બે ચૂંટણીઓ થઈ છે એ કડીની પણ થઈ પણ થઈ તો તમારી પક્ષમાં એટલું બધું સારું હતું તમારો પક્ષ એટલો બધો ગ્રાઉન્ડ ઉપર હતો તો ત્યાંનું ગ્રાઉન્ડ ક્યાં થતું હતું હતું કડીનું ગ્રાઉન્ડ ચીરવાઈ ગયું હતું તમારાથી નહીં સુદાનભાઈને કે થોડીક તર્કબદ્ધ વાતો કરો તો ત્યાંના ગળે ઉતરે બરાબર છે આ ટીવી નથી ટૂંકમાં મારે એમને કહેવાનું કે આ ટીવી નથી તમે એન્કરિંગ કરી રહ્યા છો આ તમે એક રાજકારણી રીતે અને કોઈ પક્ષના ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે તમે જવાબદારીપૂર્વક નિવેદનો જ્યારે આપતા હોય ત્યારે એમને એ વિચારવું જોઈએ કે કડીની અંદર પણ આપણો ઉમેદવાર પાંચ ટકાથી ઓછા લાવ્યો છે એટલે ગ્રાઉન્ડની વાત કરતા હોય તો તું કડીમાં તવામાં રમતા કોઈ ગ્રાઉન્ડમાં નથી રમતા બિલકુલ જી જી ખૂબ ખૂબ આભાર જોડાવા માટે થેન્ક યુ